ભરુચ નગરપાલિકાને રૂ.9 કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતા પ્રમુખ દ્વારા આભાર વ્યક્ત કરવા સાથે તેનો ઉપયોગ પાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 6ના નવા વિસ્તારમાં કરવામાં આવશે તેવું જણાવ્યું છે. રાજ્ય સરકારને પાલિકા દ્વારા મક્તબપુરા સહિતના નવા સમાવિષ્ટ વોર્ડ નંબર 6ના વિકાસ કાર્યો માટે રૂ.9 કરોડની દરખાસ્ત કરવામાં આવી હતી, જે મંજૂર થઈને આવતા પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, પ્રમુખ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, પવડી ચેરમેન ભાવિન પટેલ સહિતના તમામે આવકારી ખુશી વ્યક્ત કરવા સાથે મુખ્યમંત્રી તેમજ ધારાસભ્યોનો આભાર વ્યક્ત કરાયો હતો. પાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવે જણાવ્યું હતું કે આ રૂ.9 કરોડની ગ્રાન્ટનો 2015માં સમાવિષ્ટ નવનિર્મિત વોર્ડ નંબર 6ના રોડ, ગટર લાઇન સહિતના વિકાસના માટે ઉપયોગ કરવામાં આવશે.
નમસ્કાર. ભરૂચ શહેર અને ભરૂચ નગરપાલિકામાં વોર્ડ નંબર 6નો 2015થી એ નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને એની માટે મુખ્યમંત્રી સાહેબશ્રીને ભરૂચ નગરપાલિકા દ્વારા 9 કરોડની દરખાસ્ત કરવામાં આવી હતી. એ ગ્રાન્ટ આજ રોજ મંજૂર થઈને 9 કરોડની આવી ગઈ છે અને એ ગ્રાન્ટ ફક્ત આઉટગ્રોથના વિસ્તારમાં જ વપરાશે. રોડ, રસ્તા, પાણી અને લાઇટની સુવિધાઓ પૂરી પડશે વોર્ડ નંબર 6માં. અને એ બદલ હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબનો ભરૂચ નગરપાલિકા વતી અને વોર્ડ નંબર 6ના રહીશો વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.